Friends, welcome to Meaning in Gujarati channel. Suspicion. Suspicion શબ્દનો અર્થ શંકા, વહેમ, અણવિશ્વાસ, આશંકા, શક, ભ્રમ કે ભ્રાંતિ થાય છે. સસ્પિશન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She felt a suspicion about his actions. અર્થાત તેને તેના કૃત્યો વિશે શંકા થવા લાગી. એક બીજું ઉદાહરણ જોઈએ. The police had a suspicion of theft. અર્થાત પોલીસને ચોરીની આશંકા હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He spoke with suspicion in his voice. અર્થાત તેણે શંકાસ્પદ અવાજમાં વાત કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.